દાળ ભાત ને બપોરે શાક, કેરીનો રસ શાક.
મેંન્ગો ડિલાઇટ.
કેવું?
મેંન્ગો ડિલાઇટ.
હવે તો દેશી ભાષામાં અમે તો એવું જ કહીએ.
લાડુ ખાધો?
હમ.
લાડુ. ગુડ મોર્નિંગ, જય માતાજી. ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં તો તૈયાર થઈ ગયા પાહુ લગનમાં તો. ગુડ મોર્નિંગ,
Good morning.
જય માતાજી. લે જયવી દાદા, ગુડ મોર્નિંગ. ઉઠ્યા જ નહીં દાદા તો. Good morning. હજુ થાક ઉતારા દાદા ડાકોર થયા હતા. Good morning. ચા બા નહીં પીધી? હા, ચમ કાલ ડાકોર ગયો તો ઢીલો થઈ ગયો બાપરો. Good morning mummy, good morning. મઢે જતા આવો, દર્શન કરતા આવીએ. આવી જઈએ છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, એ જઈએ. છોકરો આવી ગયો સ્કૂલે ઘેર. હરખી રીતે મેલો. બાજુ માસી તો શરબત બનાવ. ચમ? હા બનાવું ના, માર નહીં પીવું. તો આ એવા રમવા માંડ્યા. બોલેરો લાયા હાસીસ તો નહીં. ચાર્જિંગ નહીં હોય એમાં, ચાર્જિંગ નહીં હોય, ચાર્જિંગ પતી ગયું હે. કે આમાં ચાર્જિંગ કરવાનું આવે અહીંયા. ચાર્જિંગમાં મૂકી દે. દવા પી લેજે પછી ખાઈને.
લેબુ ખાતું થઈ જાય પછી. હું કેવું લેબુ ખાતું
થોડું ચખાન ના.
ખાટું લાગે હવે.
જો રિએક્શન તો જો,
લે
હાથ પકડવા જાય હ.
બહુ ના ખાય.
રિએક્શન.
લે ખા, લેબુ ખા, લે ખા.
નહીં ખાય,
આ શરબત તો પીધો, હવે લેબુ ચાટવાની વારી આવી ને.
નહીં ખાય.
ને
મમ્મીને તો જાય હે શનિદેવી શનિવાર. અમારે લગ્નમાં જવાનું કેન્સલ થયું એટલે ઘેર રહ્યા છે. ખાઈ લે આવું તું ને ખાધું? બાઈ નહીં ખાધું. એ એ તારો લઈ ગયો. આવું હોતો.
આશીષ જોડે કેટલી કલેક્શન હ ગાડીઓની.
હમ.
ગાઈસ, તમને લેવી હોય તો આશીષ જોડે આવજો સ્પેશિયલી. અડધી તો ઉપર પડી, આનાથી વધારે નહીં આશીષ. અને હજુ પેલું યુનિટ છે.
હા, જોડે આટલી ગાડીઓ.
બાબા, હજુ નીચે બાકી. અડધી ઉપર પડી હો.
આટલી ગાડીઓ.
આ બાદ તો મમ્મી પોતું નહીં કરે હે બીજી વાર હોજે. બહાર બેઠો રોડ ઉપર ઘર હતી, આખો દાડો માથે ઉડ ઉડ ના ઉડ. આ બાદ તો બધો શું કરે? મની વાહન તો આ બાદ તો પોણી તો પીવડાવતા જ નહીં હો ને હો. પોણી હજુ હમણાં આવ્યું નહીં, આજ મોડું આવ્યું. પોણી ભરાયા બાદ તો હમણાં પોણી પીવડાવી દઈએ, ફૂકાઈ ગયું બધું. આજ તો ગાડી સાફ કરી નહીં કાલની. કાલ ડાકોરથી આય તારનું એમનું એમ જ છે બધું. બધું જેવું કર્યું છોકરાએ. જોય સાફ કરી નાખીએ બધું. પાછળ જગઈ કાઢ્યો નહીં પાણીનો બધો જગઈ એમનો એમ બધું સાફ કરી નાખીએ. આ મશીન છે બ્લોવર, એને સાફ કરી નાખીએ ગાડી. મોટું મોટું પહેલાં ઉડાડી દઈએ, પછી ગાડી સાફ કરી નાખીએ. કર્યો બધો ને મારે સાફ કરવાનું.
તે ડ્રાઈવર તમે નહીં એટલે તમારે જ કરવું પડે.
આ ચેલું કાઢી ગયો ચંપલ તારો હાલ કાઢ્યો. જગના પડીકોન બધું બધું કેવું હોય મમરા વેફર
કાલ છોકરો બધું ખાતો હતો ને પડીકો એટલો ભલે ચોપ ચાપ કર.
રમ બોટલ ને બધું.
નેકરા હો બધું. બસ, પતી ગયું કોમ.
પેસી સાફ કરવું પડે, આ તો ઉડાડી થાય.
અરે વેલો આમાં ચડ્યો થોડો નહીં, ઉંદેરા આવતા નહીં ને એટલે નકર કાપી નાખ. 2-2.5 વર્ષથી વાયો હતા ને હજી અમે આટલા 2.5 વર્ષ થયા વેલાને તો હજુ આટલો જ આવ્યો. ઉંદેરા કાપી નાખે હવે એટલે.
ના, સાફ કરી. આ તો કાલ ડાકોર ગયા હતા ને. તો જઈએ છીએ આમાં મઢે, દર્શન કરતા આવીએ. જય વીર્ય.
બોલાવા જઈએ.
હજુ રોમાપીરે જવાનું બીજ ભરવા. આ મમ્મી અમને એક બીજ કરી હે ને, મની મમ્મી અને માસી તઈને. હું મઢે જતા પછી જઈએ. મમ્મી તૈયાર થાય હે ને? હું મઢે જઈને આવું, તમે તૈયાર થો. હું તો જઈને આતો રહી ફટ લઈને. માસીને બધોય હાર. હા,
બધાને તૈયાર થવાનું ચમક્યો.
મઢે જવાનું હું. લેહેન તું ચંપલ પહેર લેહેન, જતા આવીએ મઢે. હો દર્શન કરવા જવું. બેહો થોડી વાર હેણો ન્યા છે. હમ હમ અરે આ શું પેડો હ? આ તો પેડો હ. વેરવાન નહીં. ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા એમ. હા, તો અમે આવ્યા છીએ જમવા ગોમમાં, તનુન બધાય છીએ. તો જમીન તો બહાર આવી ગયા છીએ આ બાજુ. જમ્યા?
હવ.
હું જમ્યા?
દાળ ભાત ને શાક, કેરીનો રસ સાથે.
મેંન્ગો ડિલાઇટ.
કેવું?
મેંન્ગો ડિલાઇટ.
અમારે તો દેશી ભાષામાં અમે તો એવું જ કહીએ.
લાડુ ખાધો? લાડુ. જમીન ઘેર આવી ગયા છીએ. તો જમા હા બાને. હવ ખાઈ ના. શું બનાવી ડેટો? દૂધી. પપ્પા એ ગલ્લો બંધ કરતા હતા, આવતા હે. આ બાદ તો હું મમ્મીએ તો ધુમાડો ધુમાડો કર્યો આખું રહોરું. તેલ વાળું બનાવે એટલે જ તાન બહુ ઉડ્યું તેલ. આ બાદ તો ખાઈએ રહ્યા આશીષને. તો આજનો vlog અહીંયા કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.